સુરત પોલીસ પરિવારની 30 બહેનોને જરીજરદોશીની તાલીમ, આત્મનિર્ભરતા તરફ એક મહત્વપૂર્ણ પગલું. સુરત શહેરમાં પ્રથમ વખત પોલીસ પરિવારની 30 બહેનોને આત્મનિર્ભર બનાવવા માટે જરીજરદોશીની એક મહિનાની વિશેષ તાલીમ આપવામાં આવી. આ પ્રોજેક્ટ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોતના ધર્મપત્ની સંધ્યાબેન ગહલોતના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. ભારત સરકારના વસ્ત્ર મંત્રાલયના હેન્ડીક્રાફ્ટ વિભાગના સહયોગથી અમી હેન્ડીક્રાફ્ટ્સ દ્વારા આ તાલીમનો સમાપન સમારોહ અઠવાલાઇન્સ પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો. મેયર દક્ષેશભાઈ માવાણી, કલેક્ટર ડો. સૌરભ પારધી અને પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશની ઉપસ્થિતિમાં તાલીમ મેળવનાર બહેનોને સર્ટિફિકેટ અને આર્ટિઝન કાર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. તાલીમ બાદ બહેનોએ જાતે બનાવેલા જરીજરદોશીના ઉત્પાદનોનું પ્રદર્શન કર્યું, જેને ઉપસ્થિત મહાનુભાવોએ બિરદાવી અને આ બહેનોના ભવિષ્ય માટે નવી તકો સર્જાઈ છે.
આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ પરિવારના બહેનો માટે જો એ અમી હેન્ડીક્રાફ્ટ તરફથી છેલ્લા 45 દિવસથી જરી જરદોશી કામની તાલીમ રાખવામાં આવી હતી, જો એના આજે સમાપન થઈ રહ્યા છે. સાથોસાથ શહેરમાં બીજા જે અમારા 30 જેટલા બીજી બહેનો છે, એના કુલ મિલાઈને 60 જેટલા લોકોના આજે તાલીમ પૂર્ણ થઈ છે. આ આપણા gujarat સરકારના સૂચના પર છે કે આપણા પોલીસના પરિવાર માટે સતત એના સ્કિલ ડેવલપમેન્ટ માટે જો કામ થતી રહે છે, જેના લીધે આ જો બહેનો હોય છે, અમારે કોન્સ્ટેબલ્સના વાઇફ હોય છે, એના તો સિનિયર અધિકારીઓના વાઇફ હોય છે, તો આ લોકો જો એ આપણા પોતાના જો એના એક કલા છે, એક એના સ્કિલ છે, એના બી એના ડેવલપ કરી શકે. સાથોસાથ જો એક ખૂબ સરસ જો સોર્સ ઓફ ઇન્કમ બી આપણે જનરેટ થઈ શકે છે. તો એના હિસાબથી જો આજના કાર્યક્રમ જો રાખવામાં આવેલા છે, જે એમાં હું સર્વપ્રથમ તો શ્રીમતી દર્શનાબેન જરદોશજીના આભાર માનું છું કે જેના અમી હેન્ડીક્રાફ્ટના લીધે ખૂબ સરસ જો તાલીમો થઈ જોઈએ. એના અલાવા જો અમારા પોલીસ પરિવારના તમામ અમારી ટીમ જો એમાં લાગી હતી જોઈએ. અને આજના પ્રોગ્રામ વિશે માનનીય મેયર સાહેબ વિજયભાઈ, આપણા ચેમ્બરના જો પ્રમુખશ્રી અને ઘણા બધા લોકો હતા જે એવા માર્ગદર્શન આપે કે એના માર્કેટિંગ ક્યાં કરી શકીએ, આ પ્રોડક્ટ બને અને પછી કેવી રીતે એના ડિસ્પ્લે કરી શકાય અને કેવી રીતે માર્કેટિંગ કરી શકાય, આ બી બહુ જરૂરી છે. આના દિશામાં બી અમે લોકો આગળ કાર્યવાહી કરતા રહેવાના છીએ. અને સાથોસાથ જો આ બહેનોના અમારે ઘણી બધી જો પોલીસ પરિવાર બહુ મોટો પરિવાર હોય છે, તો બહેનોના અલગ બી જો સ્કિલ ડેવલપ માટે જો તાલીમો છે એના બી આયોજન જો પોલીસ પરિવારના અમારે જો સિનિયર અધિકારીઓના વાઇફ છે, સિનિયર અમારે અધિકારીઓ છે, જો લેડી ઓફિસર છે, આ લોકો આવનાર દિવસોમાં બી કરતા રહેવાના છે.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં બહેનો આત્મનિર્ભર બને, ઘરેથી કામ કરે, વર્ક ફ્રોમ હોમ અને સ્વાવલંબી બને, એના માટે કેન્દ્ર સરકારની હેન્ડીક્રાફ્ટ વિભાગની એક જરી જરદોશીની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બહેનોએ પ્રાથમિક બેઝિક તાલીમ લીધા પછી એમને ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપ, એટલે એ જરી જરદોશીની તાલીમ લીધા પછી એમાંથી વિવિધ ચીજ વસ્તુઓ કેવી રીતે બને અને એને આપણે વિશ્વવ્યાપી સ્તરે સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા આગળ લઈ શકીએ, એના માટેની તાલીમ હતી. 45 દિવસની આ તાલીમની અંદર બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક જોડાઈ. 30 બહેનો કતારગામની અને 30 બહેનો પોલીસ પરિવારની બહેનો. પોલીસ પરિવારની બહેનોએ 10 દિવસની એક્સ્ટ્રા બેઝિક તાલીમ પણ લીધી અને એના દ્વારા એ લોકોએ જે પ્રોડક્ટ તૈયાર કરી છે, એ લોકો જે એક સંવેદનશીલ માધ્યમ દ્વારા એ લોકો એક સાથે કેરિંગ કર્યું, શેરિંગ કર્યું અને એની જે એક મહેનતથી પોતાની પ્રોડક્ટ આજે કરી છે. આપ સર્વના માધ્યમથી હું એટલું કહીશ કે તમે એ લોકોની બનાવેલી પ્રોડક્ટ તમે બતાવો અને સુરતની આ ઓળખ છે, તાપી નદીને કિનારેલા શહેરની અંદર જરી જરદોશી જેમાં એક ડાયમંડ સિટી તરીકે ઓળખાય, એ ટેક્સટાઇલ સિટી તરીકે પણ ઓળખાય અને ટેક્સટાઇલની સાથે સાથે એક જમાનામાં જરીનો પણ વેપાર થતો. અત્યારે દેશની અંદર 70%, 90% હીરો જેમ સુરતમાં બને છે તેમ જરી પણ સુરતની અંદર બને છે અને આ સોનાના તારના કોટિંગવાળા જરીઓ પણ ચલણમાં આવે, એની ગિફ્ટ આઇટમો પણ બને, એના માટે અમી હેન્ડીક્રાફ્ટના માધ્યમથી વિવિધ તાલીમો ચાલી રહી છે અને જેને પોલીસ પરિવાર તરફથી, એટલે કે ખાસ કરીને પોલીસ કમિશનર દ્વારા જ્યારે અહીંયા ડીજી કોન્ફરન્સ થઈ ત્યારે પણ એ ગિફ્ટ આપવામાં આવી. કલેક્ટરશ્રી દ્વારા પણ એમનો સહયોગ મળે છે, ચેમ્બર દ્વારા પણ સહયોગ મળે છે. ધીમે ધીમે આ વ્યાપ વધતો જાય અને સુરતની ઓળખને આપણે વિશ્વવ્યાપી બનાવીએ એ હેતુથી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે.